નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના છ વાગીને ત્રીસ મિનિટનો સમય થયો છે. અત્યારે ગુજરાતના કાંઠે આસના નામનું વાવાઝોડું અત્યારે બની રહ્યું છે. કઈ દિશામાં આગળ વધશે તેમજ યુટર્ન લઈ ગુજરાત સુધી પહોંચશે અથવા તો આજે ગુજરાતમાં કેવો ભયંકર પવન ફૂંકાશે તેમજ ક્યાં ભારે નુકસાન થશે, કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવેલું છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે આપ જોઈ શકો અહીં વાવાઝોડું બની રહ્યું છે. આ વાવાઝોડું એકસો ને સોળ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ ધરાવે છે. આ વાવાઝોડું અરબી સમુદ્રમાં આસના નામનું વાવાઝોડું અડતાલીસ વર્ષ પછી ફરી વખત જમીન ઉપરથી સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચવાની સાથે જ વાવાઝોડું બની રહ્યું છે અને ખતરનાક વાવાઝોડું અત્યારે ડેવલપ થઈ રહ્યું છે. જોઈએ હવે સંપૂર્ણ અપડેટ કે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે અને ગુજરાત ઉપર તેની શું અસર આપણને જોવા મળશે. અત્યારની આપણે અપડેટ જોઈએ તો વાવાઝોડું અત્યારે અહીં તેની આંખ ખાસ કરીને કયા બંદર આજુબાજુ છે તેની વાત કરીએ તો નલિયા આજુબાજુ તેની આંખ આપણને અહીં જોવા મળે છે. તો આ જે વિસ્તારો છે તેમાં અત્યારે સાયક્લોન બનવાની શરૂઆત થઈ શકે છે અને ખાસ કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપની વાત કરીએ આપણે તો સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તેમજ ઓખા આજુબાજુના અરબી સમુદ્રના જે ભાગો છે તેમાં પંચ્યાસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. બાકીની વાત કરીએ હવે આપણે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, એટલે કે વાવાઝોડું અરબી સમુદ્રમાં પહોંચી અને તાત્કાલિક તે આગળ વધવાનું છે અને પશ્ચિમ દિશામાં આગળ વધવાનું છે તેવું હવામાન વિભાગનું અપડેટ આપણને આપવામાં આવેલું છે. તો આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તેમાં વધુ મજબૂત અને શક્તિશાળી વાવાઝોડું બની રહ્યું છે અને ગુજરાતના કચ્છ જિલ્લામાં અતિ ભયંકર તે અસર કરશે. તેની વાત કરીએ પવનની ઝડપ તો આજે બપોરના સમયગાળાથી લઈ અને સાંજના ચાર વાગ્યા સુધીમાં એંસી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તમે જોઈ શકો ખાસ કરીને બે વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના તમામ વિસ્તારોમાં એંશીથી નેવું કિલોમીટર બાણું કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ, દેવભૂમિ દ્વારકામાં સિત્તેર જેવી પવનની ઝડપ જોવા મળે છે અને ગુજરાતના બાકીના વિસ્તારોમાં પચાસ જેવી પવનની ઝડપ સમગ્ર ગુજરાતમાં આજે જોવા મળશે. વાવાઝોડું સંપૂર્ણપણે અરબી સમુદ્રમાં પહોંચી જશે. જોઈએ આગળ કઈ રીતે વધી રહ્યું છે તો ધીમે ધીમે ગતિ કરશે. કાંઠા વિસ્તારોમાં અરબી સમુદ્રમાં તે આગળ વધી અને મસ્કટ આજુબાજુ તે ટકરાવાની પૂરેપૂરી સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ વાવાઝોડાની. ખાસ કરીને એકત્રીસ તારીખની અંદર તેની પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. ધીમે ધીમે તે અડધું અંતર કાપીને પછી મજબૂત બનશે. ગુજરાત ઉપર ખાસ એકત્રીસ તારીખમાં કોઈ અસર નહીં જોવા મળે. જો વાવાઝોડું યુ ટર્ન મારે તો ગુજરાત તરફ ફરી વખત આવે ને ગુજરાતમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવી શકે. એકત્રીસ તારીખની અપડેટ જોઈએ તે કરાચીથી માત્ર થોડું આગળ નીકળેલું હશે ત્યારે સન્નુથી સો કિલોમીટર પ્રતિ કલાકની કેટેગરીમાં તે હશે. તો આ વાવાઝોડું કોઈ ભયંકર વાવાઝોડું નથી, પરંતુ એટલું નબળું પણ નથી, કારણ કે કચ્છ જિલ્લો, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લામાં અતિ ભયંકર તેની અસરો જોવા મળશે. આવનારા બાર કલાક સુધી આજે ભયંકરમાં ભયંકર તબાહી પણ મચાવી શકે. હવે જોઈ શકીએ છીએ પહેલી તારીખની અપડેટમાં તે આ વાવાઝોડું મસ્કટ તરફ તે ગતિ કરી રહ્યું છે. જોઈએ પહેલી તારીખની બપોર પછીની અપડેટ, જેમાં વાવાઝોડાની જે તીવ્રતા છે તે એકસો ને દસથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે, જેમાં બીજી તારીખની અંદર તે મસ્કટ ઉપર ટકરાઈ રહ્યું છે, કારણ કે બીજી તારીખે વાવાઝોડું ટકરાશે, પરંતુ હજુ વાવાઝોડાની દિશા જો અહીંથી યુ ટર્ન મારે તો ગુજરાત ઉપર ભયંકરમાં ભયંકર તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતમાં આખો દિવસ પવનની ઝડપ કેવી રહેશે અને આવતીકાલે પવનની ઝડપ કેવી રહેશે. હવે અત્યારની વાત કરીએ તો અત્યારે સાત આઠ વાગ્યાના સમયગાળા સુધી આ રીતે પવન ફૂંકાશે. અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાક સમગ્ર કચ્છમાં અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સાઠથી સિત્તેરની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. તો ખાસ કરીને આજે બપોર પછીના સમયે પણ ગુજરાતમાં પવનની ઝડપ એટલીસ્ટ વધારે જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે પણ ચાલીસ જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો કચ્છમાં બેતાલીસ જેવી પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ જેવી જોવા મળશે. પહેલી બીજી તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતમાં અત્યારે આજે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તેમજ આગામી સમયમાં બીજી તારીખવાળી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે ત્યારે કેવો વરસાદ ગુજરાતમાં પડશે તેની વાત કરીએ. અત્યારના સમયની ખાસ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા, નાગવીરી, નિરોણા, ભુજ, ગઢશીશા, ગાંધીધામ, માંડવી અને મુન્દ્રા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે વિસ્તારો છે ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા આજુબાજુ પણ હળવો વરસાદ આપણને અત્યારે જોવા મળશે. ખાસ કરીને જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન લખપત, ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર, માંડવી, મુન્દ્રા અને નલિયામાં હળવો મધ્યમ ભારે વરસાદ ચાલુ રહેશે. તો સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ હળવા ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. આજે સાંજની વાત કરીએ તો સાંજના સમયે પણ કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયામાં વરસાદ જોવા મળી શકે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. આગામી એકત્રીસ તારીખની વાત કરીએ તો વરસાદ છૂટો છવાયો ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે.
પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ કચ્છના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ભાણવડ હોય, જામનગર હોય, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, રાજુલા આ બધા વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વિશાખાપટ્ટનમ આજુબાજુ પહેલી તારીખમાં પહોંચી જશે. બીજી તારીખની અંદર તે ગુજરાતની નજીક પહોંચી જશે, એટલે ગુજરાતમાં વરસાદની એન્ટ્રી ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર આજુબાજુ તેમજ પૂર્વ ગુજરાતમાં દાહોદ, વડોદરા, પંચમહાલથી થશે. તો રાત્રિની અને ત્રણ તારીખે વહેલી સવારની અપડેટમાં ખાસ જોઈએ તો ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી થશે, જેમાં બપોરના સમયે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા તેમજ વડોદરા અને છોટાઉદેપુર, ખંભાત, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આ જે બધા વિસ્તારો છે તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ આજે એટલે કે ત્રણ તારીખની સાંજના સમયની અપડેટ, જેમાં મહેસાણા હોય, સાબરકાંઠા હોય, પાટણ હોય, અરવલ્લી હોય તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે. ચાર તારીખમાં ધીમે ધીમે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પણ સક્રિય થશે, તો સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. સૌથી વધારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધશે. તો આગામી પાંચ તારીખમાં પણ આ સિસ્ટમ ગુજરાત ઉપર અતિ ભયંકર રીતે સક્રિય રહેશે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. ભરૂચ, કરજણ, ડભોઈ તેમજ કવાંટ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી આ જે બધા વિસ્તારો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. આ જે સિસ્ટમ છે તે આગામી છ સાત તારીખ સુધી ગુજરાત ઉપર સક્રિય રહી શકે છે. આઠ તારીખ પછી ગુજરાતમાં ફરી વરાપનો માહોલ આવી શકે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને હવામાન વિભાગની અપડેટ. હવે હવામાન વિભાગ દ્વારા આપણને જે આ સિસ્ટમ હતી ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમ, તે કચ્છ ઉપરથી વાવાઝોડું બને છે, કઈ દિશામાં આગળ વધશે તેનો ટ્રેક આપી દીધો, જેમાં ખાસ કરીને તે પશ્ચિમ દિશામાં આગળ વધશે અને મસ્કટ સુધી પહોંચી જશે. તેની આખી સ્થિતિનું વર્ણન તેમણે કરી દીધું. આ રીતે સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી છે અને અહીં પહોંચી છે, ત્યાર પછી ગુજરાતથી આગળ વધી અને આ રીતે તે જવાની છે, એટલે કે વાવાઝોડું બન્યા પછી કઈ રીતે આગળ વધશે તેની પણ તેમણે માહિતી આપી દીધી છે. તો આ